લે, લે, લે.
હા, ગાઓ, અવાજ આવજો. જય માતાજી ગ્રુપના તમામ ભાઈઓને રાજેશ શર્મા તમારા જોડે વાત કરે છે અને રિક્વેસ્ટ કરે છે કે આપણા જોડે ત્રીજા યુવા નેતા હેમલભાઈ સાહેબ જોડાયેલા છે અને ફૂલ સપોર્ટ કરવા તૈયાર છે. તો 5 તારીખે આંદોલનમાં બધા ભાઈઓએ ફરજિયાત આવવાનું છે અને હેમલભાઈ જે વાત કરી બધાએ તમે સાંભળી છે, તો ફૂલ સપોર્ટ છે આપણને, કોઈએ ગભરાવાની જરૂર નથી. તો બધાએ આંદોલનમાં જોડાવાનું છે. અહીંયા તમામ સગવડ તમને મળી જશે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે ગેટ આગળ ઊભા રહેવાનું છે અને અહીંયા તમારા પરિવાર સાથે અહીંયા આવજો તો વધારે ફરક પડશે.
धरती बांटी, सागर बांटा, अब ये लोग बांट रहे हैं इंसान को। અરે, ઝોન વેચી રહ્યા છો તમે. રાજકોટની અંદર, ભરૂચની અંદર જો તમે 39% લાવો તો તમને રોજગાર મળી જાય, પણ તમે મહેસાણાના છોકરાઓ જો 60% લાવે ને તો એમને રોજગાર ના મળે. આ ડોબી પેલી મૂંગી આંધળી કે સરકારે રોજગારી આજે આપી દીધો છે. જીટકોવાળાને કહેવા માંગીએ છીએ કે 5મી તારીખનું અલ્ટિમેટમ છે. તમે ધમકી સમજો, ચેતવણી સમજો, જે સમજો સમજી લેજો. અગર 5મી તારીખે આ છોકરાઓને ન્યાય નહીં મળે, એમનો હક, જેમને 39%માં તમે રોજગારી આપી એનો વિરોધ નથી, એમને રોજગારી આપી અમને એગ્રી, ભલે આપી, પણ જે 60% વાળા હકદાર છે એમને આપો અને નહીં આપો તો 5મી તારીખે આજ બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાની નીચે એમની છત્રછાયામાં આ વિદ્યુત ભવનના આંગણે અહીંયા જ ધરના કરીશું. આગળ જે કંઈ કરવું પડશે કરીશું, પણ તમને ઝુકાવીને રહીશું અને આ તમામ 60% લાવનાર છોકરાઓને એમનો હક અપાવીને રહીશું. જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
યુવાનો આજે ચોથા વર્ગના કર્મચારી કે જેના મા બાપે પેટે પાટા બાંધી બાંધી અને પોતાના દીકરાઓને મહેનત કરાવડાવી છે, દિવસ રાત પસીનો કરી આ ઉમેદવારોએ મહેનત કરી છે. એ લોકોને કાંઈક ને કાંઈક હતું કે અમને સરકારી નોકરી મળશે. થયું એમ કે ત્રણ ઝોનની અંદર, બે ઝોનની અંદર 39 અને 40ના જે મેરિટ પ્રમાણે એ લોકોને નોકરી મળી ગઈ અને આ લોકોએ 60 60 માર્ક્સ લાવ્યા, તેમ છતાં પણ આજે એ લોકો નોકરીથી વંચિત રહ્યા છે. ત્યારે અમને દુઃખ થાય છે કે આ યુવાનો, જે યુવાનો અત્યારે કહેતા હતા કે સાહેબ, અમારા ઘરવાળા હવે અમને ટોર્ચર કરે છે, રોજ સવારમાં ઉઠે છે ત્યારે પૂછે છે કે તારા નોકરીનું શું થયું? પણ આ સરકારે કાંઈક ને કાંઈક એની બેવડી નીતિના કારણે આ મહેસાણાના યુવાનો ભોગ બન્યા છે. મહેસાણાના યુવાનોનું બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુવાનો, આગામી 5મી તારીખે આ જ જગ્યા ઉપર ડોક્ટર બાબા ભીમરાવ સાહેબ આંબેડકરના છત્રછાયાની અંદર આપણે પણ સંકલ્પ લઈશું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટીશું નહીં. બોલો, આવાજ દો.
બોલ. મહેસાણા ઝોનનો ઉમેદવાર રાજેશ શર્મા ગ્રુપના તમામ સભ્યોને રિક્વેસ્ટ કરું છું કે આપણા જોડે લખનભાઈ દરબાર બાપુના ખાસ માણસ યશ સાહેબ આપણા જોડે આંદોલનમાં જોડાયા છે અને જોડાઈને આપણા જોડે લડત લડ્યા છે અને આખા બરોડામાં બૂમ પડાવી દીધી છે. તો બીજા ગ્રુપમાં જે માણસો કરે છે બધા ખાસ નમ્ર વિનંતી કે 5 તારીખે સાહેબે માગી છે, 5 તારીખે બધા આંદોલન ફરજિયાત આવશે અને બંને યુવા નેતા આપણા સાથે જોડાયેલા છે, તો સહકાર આપો. અને બંને યુવા નેતા કહેશે કે તમને 100% ન્યાય અપાવશું. સાહેબ એટલે સુધી ખાતરી મને આપી છે કે મહેસાણા ઝોનની અંદર 39 માર્ક્સ વાળાને પણ નોકરી અપાવશું અને કોઈને વિશ્વાસ ના હોય તો યશ સાહેબ રૂબરૂ તમે વાત કરી શકો છો.
દરેક લોકોને જય માતાજી. તમે પોતાનો હક માંગો છો, જે તમે એક્ઝામ આપી છે, જે તમારું રિઝલ્ટ આવ્યું છે એ પ્રમાણે તમને તમારી જોબ જોઈએ છે. તમારા ઘરમાં તમારું પરિવાર છે, મા બાપ છે, બેન છે, દીકરી છે, છોકરાઓ છે, સૌનું ગુજરાન ચલાવવા માટે તમે જે મહેનત કરો છો એનું ફળ તમે માંગો છો, કોઈ ભીખ નથી માંગતા. અને અમે તો આજે નિમિત્ત લોકો છે, અમે છે તો તમે છો એવું ના હોય. આ લડત તમારી છે, તમારે આવવું પડશે, લડવું પડશે પોતાના હક માટે, પોતાના બૈરી છોકરાઓ માટે, પોતાના ન્યાય માટે. 39% વાળાને જોબ મળી જાય અને 60% વાળો ઘરમાં બેસે. આ કયા રાજ્યમાં? આવું તો પાકિસ્તાનમાં નથી થતું, આવું આપણા ફક્ત ગુજરાતમાં થતું હોય તો આ ખોટું છે. લડવું પડશે, તમે એકલા નથી, તમારી સાથે અમારા જેવા તમામ લોકો છે. આવનાર 5 તારીખે મોટી સંખ્યામાં સૌ કોઈ લોકોએ બૈરી છોકરા સાથે આવવાનું છે. તમારા માટેની જે પરમિશનો છે એ પણ અમે લોકો મદદ કરીશું. રહેવાની અહીંયા વ્યવસ્થા, ધરણાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, સંપૂર્ણ વ્યવસ્થા અમે લોકો કરીશું. પણ સર્વે લોકોએ કોઈએ ડરવાની જરૂર નથી તંત્ર સામે. જો 40% વાળો જોબ કરી શકે છે તો 60% વાળા મારા ભાઈ જોબ કેમ ના કરી શકે? અને આવું કઈ રીતે તંત્ર છે? અને કયા અધિકારીઓએ લખ્યું છે, કયા સંવિધાનમાં લખ્યું છે કે રાજ્ય એક છે પણ રિઝલ્ટો અલગ અલગ આપવાના? એક તદ્દન ખોટું છે. એક જ વસ્તુ થશે, જે માંગ છે, જે સરકાર છે એમાં ઝૂકવું પડશે. અને જે છોકરાઓને મેરિટ પ્રમાણે આખા રાજ્યનું સેન્ટ્રલ મેરિટ છોકરાઓને તમે પોરબંદર જોબ આપો, મહેસાણા જોબ આપો, એમને અંકલેશ્વર જોબ આપો, એમને વલસાડ જોબ આપો. જોબ કરવા માટે છોકરાઓ તૈયાર છે. ઝોન ના વેચશો, છોકરાઓના ભવિષ્યની વાત છે, મેરિટ પ્રમાણે આવ્યા છે, મહેનત કરીને આવ્યા છે અને મહેનતનું ફળ નહીં મળે તો આ અધિકારીઓને આવનાર સમયમાં 5 તારીખ પછી જવાબ આપવો પડશે. સૌ લોકોને વિનંતી છે, મોટી સંખ્યામાં આવજો.
ધરના માટે દરેકે ફરજિયાત આવવાનું છે અને સાહેબ આપણે ખાતરી આપે છે કે મહેસાણા ઝોનના 39 માર્ક્સમાં નોકરી ટકા થશે એ ખાતરી આપણે પૂરેપૂરી આપે છે. તો બધા સાથ સહકાર આપો અને સાહેબ જાતે તમારી જોડે વાત કરે છે, સાંભળો.
નમસ્કાર.
મહેસાણાના તમામ જેટકોના જે લોકો ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, એ તમામ ઉમેદવારોને હું આજે બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યાં સુધી તમે બોલો નહીં, તમારો અવાજ નહીં આવે, ત્યાં સુધી આ સરકાર જાગે નહીં. મિત્રો, તમારી સાથે અન્યાય થાય છે, અમારી સાથે અન્યાય નથી થયો, તમારી સાથે અન્યાય થયો છે. ત્યારે અમે તમારી પડખે આવીને ઉભા રહ્યા છે. યુવરાજસિંહ પણ તમારી પડખે છે, અહીંના તમામ લોકો તમારી પડખે છે. જો ભરૂચના, રાજકોટના અને મહેસાણાના તમામ લોકો કે જે એક ધોરણે એ લોકોનું મેરિટ નક્કી થવું જોઈએ, પરંતુ કાંઈક ને કાંઈક મહેસાણાના યુવાનો સાથે અન્યાય થયો છે. ગુજરાત એક, ગુજરાતની સંસ્કૃતિ એક, ગુજરાતની સરકાર એક અને ગુજરાતના લોકો એક, તેમ છતાં પણ જો મહેસાણાના લોકો સાથે જો અન્યાય કરવામાં આવ્યો હોય તો અમે આપને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે મિત્રો, આગામી